ભાઈ, તને ધાનેરાનું આપણે ભવિષ્ય શું લાગે?
તો ભવિષ્ય ધાનેરાનું ખરાબ છે.
હા.
પાણીના કારણે આવનારી પેઢી પણ પાણીના કારણે નહીં રહી શકે.
મારા ગામનું નામ મોટા મેડા છે.
હા.
મોટા મેડા ધાનેરાની થાવરની બાજુમાં આવ્યો, બરોબર?
હા.
થાવરથી મો અનાપુર ગઢ કુંડી આપણે ઘઉંનું સૂકી લેવા માટે જ્યો, બરોબર? મોટા મેડામાં એ 60ની મોટર હેડે. અને 60ની મોટર 2-3 કલાક પાણી મળે. અને હવે પશુપાલનની જીવાડવો કાઠો થઈ ગયો, નહીં તો ખેડૂત ખેતીમાં ખેડૂતને સારો મળતો.
હા.
પણ હવે આ પાણી બિલકુલ ઓછા થઈ ગયા. બારે મહિને 30,000 રૂપિયા બિલ ભરા, છતાં કોઈ ખેડૂતને ખટાઈ કોઈ વધાર નથી.
હા.
એટલે પાણીની સમસ્યા ભારામાં ભારી ધાનેરા તાલુકામાં પાણી સમસ્યા હે.
તમારે કેટલા વીઘા જમીન હે?
મારી 12 વીઘા જમીન હે.
અને હમણાં કેટલું વાવેતર કેટલું કરો?
વીઘા ભરીનું વાવેતર થાય. પાણી વગર શું કરા? પાણી વગર કશું થતું જ નહીં. ઘાસ ચારીઓની નેટ થાય. અને 30,000 રૂપિયા બિલ ભરા.
હા, હા.
એટલે પાણીની સમસ્યા ખેડૂતને ખૂબ હે. ધાનેરા સારો, ધાનેરામાં વિકાસ તાલુકો સારો હતો. થરાદમાં એના કરતા થોડો માપે હતો. તો થરાદમાં પાણીના તળાવ, નહેરમાં પાણી નાખે, તળાવ ભરે. અને આપણે ધાનેરા તાલુકામાં પાણીની ખૂબ સમસ્યા છે. પણ નેતા કે પાણી મુકાવા, નહેર ચૂંટણી આવે એટલે કે, પણ વળીને પછી કોઈ એનો નિકાલ આવતો નથી.
હા.
એ છોકરા ભણાવવાની મુશ્કેલ થઈ જાય. આ નિકાલ થવો જ જોઈએ એનો, સરકાર ધારે તો કરી શકે એમ. સારી વેસાતી લાવી સારવારી છીએ. ખેડૂતની પરિસ્થિતિ તો ખૂબ વીક હે. પણ હવે કોઈ સરકાર એનું હોબળે તો ઘણો સારો કહેવાય. ખેડૂતને 2 રૂપિયા વધારે હતો, ખેતી માટે હતો. હવે આવક બધી થઈ ગઈ બંધ. હવે આ તમે કહો ઢોર જીવાડવાળીના નિર્ભર કરવા માટે ગમે તે ખેડૂત આફળીએ ખાય.
હા.
તે કોઈ સરકાર એનો ઉકેલ લાવે તો ઘણો સારો કહેવાય. અને એની સિવાય કોઈ ખેડૂતનો રસ્તો નથી. ગમે તે સરકાર આવે પણ પાણીનો નિકાલ ધાનેરા તાલુકા માટે કર્યો તો ખેડૂત સુખી દાડો કાઢ્યો છે.
આપણે આ જે નેતાઓ વાયદા કરે અને પછી એ કોઈ નહીં કરતા, એનું
હવે એમાં એવું હોય કે ચૂંટણી આવે અને કે તમે અમને વોટ આપો, વોટ આપો.
હા.
પણ ચૂંટાઈ ગયા કે ફરે એની વાતનું કોઈ ધ્યાન દોરતા નથી. તે કોઈ બી વાતનું નિરાકરણ આવે તો સારું કહેવાય. વસ્તી સુખી થાય, વસ્તીને રાહત મળે, 2 રૂપિયા કમાતું થાય, પણ એ બધું કરે તો ઠીક કહેવાય. બાકી તો કોઈ વાત કરવાથી કોઈ ફાયદો નથી.
વાત સાચી. હા. એટલે મિત્રો, ધાનેરામાં તો ખૂબ પ્રોબ્લેમ હે પાણીનો. આ છેક 20-25 કિલોમીટરથી દૂર લાંબા લાંબા થઈને અમારે ત્યાં ચારો લેવા અમુક આવતા. આ બે ચાર ખેતરની અંદર અહીંયા પાણી છે, એ બી નોર્મલ પાણી છે, બરાબર?
હા,
તો એટલા દૂરથી આવતા અને આ ચારો લઈ જઈને પશુનું પૂરું પાડતા. પણ હવે પશુ પર પાલન કરવું પણ બહુ મુશ્કેલી થઈ ગયું છે. પશુ લોકો વેચી નાખ્યા છે. આપણે બહુ બધા ઢોરો હતા પણ વેચી નાખ્યા.
તો વેચવા જ પડે ને, સાર ન પોકાય, બધું વેચાતી લાવીને શું કરવાનું?
હા, એટલે ડેરીને બી નુકસાન હે દરેકને. ખાલી ખેડૂતનો આ મુદ્દો નથી, વેપારીઓને બી સમજવું જોઈએ, નાના મોટી દરેક પબ્લિકને. ભાઈ, બહુ મોટો પ્રોબ્લેમ આવશે. હજી પબ્લિકને હજી સમજમાં બરાબર આવ્યો નથી. હીરા ઘસિયા, હીરા ઘસે છે, અહીંથી જઈ જઈને હીરા ઘસે, ત્યાં મજૂરી મળી રહે એટલે કે ભાઈ આપણે ચાલે.
હવે ચાલે.
પણ એક સમય એવો આવશે, તમે વિચાર કરજો, આંખ બંધ કરીને વિચાર કરજો કે 1500 થી 2000 રૂપિયા તમારે ટેન્કર ભરવા જવું પડશે.
અને એ ટેન્કર બી લાઈનમાં ઊભા રહીને ભરવું પડશે, ત્યારે તમને ખબર પડશે કે અમારે ધાનેરા પાણી વગર રહી ગયો ને પછી કોઈ કોઈ કરવાનું હે નહીં. આ ધાનેરાની અંદર નેતાઓ આપણા ભૂપેન્દ્રભાઈને ને એમને ધ્યાન દોરો અને આ મુદ્દો જ લાવો આપણે. ધાનેરાની અંદર પહેલો મુદ્દો પાણીનો, પહેલા પાણીનો પ્રશ્ન હલ કરો, પછી વોટ આપવો આવો, પબ્લિકને જીદ પકડવી પડશે.
ના, ના, વ્યવહાર.
આપણે ખાલી વાતો કરીએ કે ભાઈ એમ એમ, બીજું શું હે, થોડો જાતિવાદ છોડી દો હવેથી.
હા, હા, હા.
કે દરેક વખતે કેવું થાય ખબર હે? કે કોઈ બી નેતા આવે ને તો કે આ તો અમારો નેતા આવ્યો, મારે તો વોટ આલવા પડશે. આ મારો નેતા આવ્યો, આ વોટ આલવા પડશે. આવનારી ચૂંટણી બીજો નેતા આવશે તો કે મારી જાતિનો આવ્યો, એને વોટ આલવા પડશે. ભાઈ, એક વખત તમારે આ બધું ભૂલી જવું પડશે. નેતા કઈ તમે જ્યાં સુધી નહીં જાગો ત્યાં સુધી કોઈ કરશે નહીં, બરાબર હે? અને આ ખેડૂતોના દુઃખ, આપણે બોર કરાવો ને, હું તમને એક વાત કરું.
હા, હા.
બોર કરાવો છે 100% પાણી થાય.
હા, થાય, થાય.
થાય, કેવી રીતે થાય?
હા.
કે તો ધરતીમાંથી નીકળે ને ખેડૂતના ઓખમાંથી નીકળે. પાણી નીકળે, નીકળે, નીકળે. બરાબર હે? મેં ખેડૂતોને રોતા જોયા હે.
હા, હા.
બે બે ચાર ચાર બોર કરી અને પછી ખેડૂતની જે હાલત, તમે એ ખેડૂતનું મોઢું જોજો.
હોવે, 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 ખર્ચા તૂટી જાય.
એ અંદર ને અંદર મરતો હશે.
હા, મરતો હશે.
બહાર દુનિયા છોડીને જાતો રહે તો એનું પૂરું થાય એમ નથી, એટલે અંદર ને અંદર મરે.
હોવે, હોવે.
એવી હાલત ધાનેરાની થઈ છે, પણ આ નેતાઓ હજી સુધી કોઈ આના ઉપર કાર્યવાહી ભાઈ ધ્યાન દોરતા નથી, બરાબર હે? એટલે આવનારા સમયમાં બહુ મોટો પ્રોબ્લેમ છે.
પાણીનો પ્રશ્ન સોલ્વ થાય તો ઘણું સારું કહેવાય. ધાનેરા તાલુકામાં પાણીનો તકલીફ પૂરી છે. હવે જાનવરી જીવાડવા કાંઠે, હવે ખેતીની વાત ખેતી રહી, કાઠું પાણી વગર ઘણું હોય. કોક સરકાર તો પાણીનું નિરાકરણ લાવે તો ધાનેરા તાલુકા માટે સારું હોય. બીજું કપરી પરિસ્થિતિ આ ભરી છે. હા.
તો આપણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ, CR Patil સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ, આ ધાનેરાની ખરેખર સ્થિતિ તો બહુ ખરાબ છે. તમે જે ચોમાસાની અંદર જોઈ રહ્યા છો એ તો ચોમાસું વાવેતર છે ખાલી. અને એ બી ચોમાસું વાવેતરની અંદર મોસમ ઉપર જાય એમાં કંઈ ઘણી વખત નહીં મળતર રહેતી, એટલે એના ઉપર નહીં જાતો. આ ભાઈ અમારી જોડે આયા. શું નામ તમારું?
ગોહિલ અરવિંદભાઈ.
હા, આપણે ધાનેરામાં પાણીનો પ્રોબ્લેમ હે?
ફૂલ મોટે પાયે પ્રોબ્લેમ છે. ખાલી વરાળામાં વરસાદ વરસે એટલે સીઝન થોડી સારી થાય, બાકી હાલ પાણી નહીં. બોર ચાલુ કરીએ તો કલાક 2-2 કલાક પાણી આવે, બાકી પછી કઈ નહીં.
કઈ નહીં ને? તો પીવાના પાણીનો પ્રોબ્લેમ એમ ને?
હા, છેલ્લા આજથી 5 વર્ષ પછી જો સરકાર એમની એમ રહેશે તો પાણીની મોટી સમસ્યા રહેશે, પીવાની પાણીના પણ ફોફા પડશે.
તો મતલબ દરેક માણસને ખબર છે, જાગૃત થવાની હવે ભાઈ ખેડૂતોને જરૂર છે સખ્ત, અને આ સરકારને પણ આનો નિરાકરણ લાવે અને આ પાણીનો પ્રશ્ન હલ કરે એવી આશા અમે રાખીએ છીએ. ધાનેરાની અંદર 5 વર્ષ માટે નેતાઓ આવે એવું વિચારીને આવે કે આપણે 5 વર્ષ પૂરા પાડી લઈએ. કોઈ નેતા એવો ખરો કે ભાઈ આપણે ખેડૂતોનું કામ કરી નાખીએ તો મને આજીવન ખેડૂતો એ તમારો જે ઉપકાર એ નહીં ભૂલે ભાઈ, તમારે પ્રચાર કર્યા વગર આગળ આવશો તમે, એવો કોઈ નેતા નથી. 5 વર્ષની મુદત ઉપર જ આવે છે કે 5 વર્ષ મજા લઈ લો, પછી પૂરું થાય, બરાબર હે? આવું અમે જોઈ રહ્યા છીએ અને દરેકને ખબર હે, આમાં કોઈ કહેવાની જરૂર નથી. એટલે સરકારને આના ઉપર ધ્યાન ખાસ દોરો ભાઈ. 5 વર્ષ 10 વર્ષ રોડ નહીં બનાવો તો અમારે ચાલશે, પણ આ પાણીનો જે પ્રશ્ન છે ને એ હલ કરી નાખો, બરાબર હે? એના ઉપર જે તમે વાયદાઓ કરીને જાઓ છો અને પછી ઘરે જઈને તમારે ઘણા એટલા નેતાઓને હજાર હજાર કરોડની પ્રોપર્ટી છે ભાઈ, ખેડૂતોની શું પડી છે? ખેડૂતોને તો ખાવાના ફોફા હોય, કેમ કે પાણી એ મોટો પ્રશ્ન છે એમનો. એટલે આ વસ્તુનું નિરાકરણ લાવીને આનો હલ કરો, આ તમને ખાસ કરીને વિનંતી છે. ધન્યવાદ, આભાર.